કચ્છથી સમાચાર. એર ઇન્ડિયાની ફ્લાઇટ ફરી એકવાર વિવાદમાં આવી છે. ભુજ મુંબઈ ફ્લાઇટ આજે રદ કરવામાં આવી. બે કલાકથી વધુ સમય પ્રવાસીઓને બેસાડી રાખ્યા અને પછી ફ્લાઇટને રદ કરી નાખી. ટેકનિકલ ખરાબીના કારણે ફ્લાઇટ રદ કરવામાં આવી હોવાનું એર ઇન્ડિયા તરફથી કહેવામાં આવ્યું છે. ફ્લાઇટ કેન્સલ થતા પ્રવાસીઓને ખૂબ હાલાકીનો સામનો કરવો પડ્યો. ભુજથી મુંબઈની ફ્લાઇટ બે કલાક પ્રવાસીઓને બેસાડી રખાયા અને પછી પ્રવાસીઓને કહેવામાં આવ્યું કે ફ્લાઇટ હવે નહીં ઉપડે, કેમ કે રદ કરવામાં આવી છે, જેના કારણે કેટલાય પ્રવાસીઓ જે ભુજ પહોંચ્યા હતા એરપોર્ટ ઉપર, મુંબઈ જવાનું હતું તેમને, જે અટવાઈ ગયા. ફ્લાઇટ કેન્સલ થતા પ્રવાસીઓ ખૂબ હેરાન પરેશાન થયા. રોષ જોવા મળ્યો પ્રવાસીઓમાં. કચ્છમાં એર ઇન્ડિયાની ફ્લાઇટ કયા કારણોસર રદ કરવામાં આવી છે તેની કોઈ સ્પષ્ટ જાણકારી નથી, પણ એર ઇન્ડિયા તરફથી એવો દાવો કરવામાં આવ્યો છે કે કોઈ ટેકનિકલ ખરાબીના કારણે ફ્લાઇટને રદ કરવામાં આવી છે.